નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 8 જુલાઈ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો તમે વિડીયોને લાઇક કરજો, પરંતુ વિડીયોને શેર તો અત્યારે જ કરી દો. તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એ બધામાં આને શેર કરો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા જવાબો સાચા છે અને જેટલા પણ જવાબો સાચા હોય એનો આંકડો અહીંયા તમારે કમેન્ટમાં ફરીથી લખવાનો છે. જેમ કે 10માંથી તમારા 10એ 10 સાચા છે, 9 સાચા, જેટલા પણ સાચા હોય. 10 પ્રશ્નો એટલા માટે કેમ કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે 10 પ્રશ્નો પૂછ્યા છે ને, જેમાંથી 5 પ્રશ્નો એ ભારતની ભૂગોળના પ્રશ્નો છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા સ્થળે પ્રતિભાવ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ રહેશે ગાંધીનગર ખાતે. કઈ જગ્યાએ? ગાંધીનગર ખાતે પ્રતિભાવ બેઠક છે એનું આયોજન કરવામાં આવ્યું હતું. તમને ખ્યાલ છે કે તાજેતરમાં જ શાળા પ્રવેશોત્સવ છે એ પૂરો થયો છે. કન્યા કેળવણી મહોત્સવ, શાળા પ્રવેશોત્સવ, એમાં મહાનુભાવોએ રાજ્યભરની 31,885 પ્રાથમિક શાળાઓ, 6,369 માધ્યમિક શાળાઓ એની મુલાકાત લીધી હતી. પ્રવેશોત્સવ દરમિયાન 6,685 વર્ગખંડો, 7,878 કમ્પ્યુટર લેબ અને 26,570 સ્માર્ટ ક્લાસના લોકાર્પણ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યા હતા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ ગાંધીનગર ખાતે આયોજિત પ્રતિભાવ બેઠકમાં ઉપરોક્ત માહિતી આપવામાં આવી હતી. નમો લક્ષ્મી યોજનાને પરિણામે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા છે એમાં પ્રવેશોત્સવ દરમિયાન વિદ્યાર્થીનીઓના નામાંકનમાં ગયા વર્ષની તુલનામાં 6.5%નો વધારો થયો છે. આ ઉપરાંત વિજ્ઞાન પ્રવાહની અંદર શિક્ષણમાં વધુ પ્રમાણમાં વિદ્યાર્થીઓને પ્રેરિત કરવામાં સહાયરૂપ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાને કારણે વિજ્ઞાન પ્રવાહની શાળાઓમાં 5%નો વધારો થયો છે. ગુજરાત સરકાર શાળાઓમાં વિદ્યાર્થીનીઓના જે ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા તેમજ તેમની પોષણ અને આરોગ્ય સ્થિતિમાં સુધારો કરવા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના અંતર્ગત નાણાકીય સહાય આપશે. તમને ખબર છે, આપણે ભૂતકાળમાં ભણી ગયા છીએ કે કેટલી સહાય નમો લક્ષ્મીમાં કેટલી સહાય, નમો સરસ્વતીમાં કેટલી સહાય આપવામાં આવે છે. તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે ઈરાનના રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી લીધી છે? તો જવાબ આવશે મસૂદ પેજશકિયા. શું છે? મસૂદ પેજેશકિયા. તો જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો એ હવે ઈરાનના નવા રાષ્ટ્રપતિ બનશે. તમને ખબર છે ને, આપણે ભૂતકાળમાં ભણ્યા હતા શું કે ઇબ્રાહિમ રઈસી જે ઈરાનના રાષ્ટ્રપતિ હતા એમનું હેલિકોપ્ટર અકસ્માતમાં અવસાન થયું. પછી મોહમ્મદ મોખબરને કાર્યકારી એટલે વચગાળાના રાષ્ટ્રપતિ બનાવવામાં આવ્યા હતા અને અત્યારે મસૂદ પેજેશકિયા છે એમને રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી ગયા છે અને એ રાષ્ટ્રપતિ બનશે. તો હેલિકોપ્ટર દુર્ઘટનામાં ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીનું નિધન બાદ ફરી એકવાર દેશમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. સુધારાવાદી ઉમેદવાર મસૂદ પેજસકિયા છે રાષ્ટ્રપતિની ચૂંટણી એમણે જીતી લીધી છે. તેમણે કટ્ટરપંથી સઈદ જલીલીને 28 લાખ મતોના અંતરથી હરાવ્યા છે. મસૂદને 1.64 કરોડ વોટ મળ્યા, જલીલીને 1.36 કરોડ વોટ મળ્યા. તે હિજાબ વિરોધી અને ઉદારવાદી નેતા તરીકે જાણીતા છે. વ્યવસાય હાર્ટ સર્જન છે. દેશમાં હાલમાં સ્વાસ્થ્ય મંત્રી છે. આ ચૂંટણીમાં તેમણે ઈરાનને પશ્ચિમી દેશોથી જોડવાનું વચન આપ્યું હતું, જે દાયકાઓથી અમેરિકી નેતૃત્વની સાથે સંઘર્ષમાં છે. જ્યારે ઈરાન પરમાણુ હથિયારો મેળવવાનો ઈરાદો એણે વ્યક્ત કર્યો ત્યારથી તેના પશ્ચિમી દેશો સાથેના સંબંધો બગડી ગયા છે. ઈરાનની વાત કરીએ, કેપિટલ એનું તહેરાન છે, બરાબર. કરન્સી તમારે કહેવાની છે. ઈરાનનું જૂનું નામ પર્શિયા, જે પર્શિયન લેંગ્વેજ કહે છે ને, જે પારસીઓ આવ્યા હતા ને એ ઈરાનથી જ આવ્યા હતા આપણા ગુજરાતના સંજાણ બંદરે.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સોમ એક્ઝિબિશન અને કોન્ફરન્સ મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે 4 અને 5 જુલાઈના રોજ યોજાઈ ગઈ, બરાબર છે. સોમ્સ એટલે સોલ્યુબલ ફર્ટિલાઇઝર, એ ચલો એ તો તમને જણાવું છું આગળ ફૂલ ફોર્મ. હવે સોલ્યુબલ ફર્ટિલાઇઝર ઇન્ડસ્ટ્રી એસોસિએશન એક તો આ, બીજી વસ્તુ ઇન્ફિનિટી એક્સપો, એ બંને દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું અને આપણા જે કૃષિમંત્રી રાઘવજી પટેલ છે ને એણે એમનો શુભારંભ કરાવ્યો. સોમ્સ એટલે સોલ્યુબલ ફર્ટિલાઇઝર, જે ઓગળી જાય છે એવા રસાયણો. ઓર્ગેનિક ફર્ટિલાઇઝર, SO, organic એટલે કે તમને ખબર છે પ્રાકૃતિક. માઇક્રોન્યુટ્રિયન્ટ, એકદમ સૂક્ષ્મ પોષક તત્વો, અને સ્ટિમ્યુલન્ટ, બરાબર, ઉત્તેજકો. તો એના વપરાશ અંગે, એના ફાયદા અંગે ઝીણવટપૂર્વક માહિતી મેળવી હતી. કોઈપણ પાક છે ને એને સામાન્ય રીતે 16 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય, જેમાંથી પ્રમુખ પોષક ફર્ટિલાઇઝર સરકાર તરફથી સબસિડી સાથે ખેડૂતોને પૂરતી માત્રામાં ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તેમ છતાં કેટલાક પાકોમાં સૂક્ષ્મ તત્વોની કમી રહી જાય છે અને આવા સૂક્ષ્મ તત્વો રહિત આવા પાક આહારમાં લેવામાં આવે જે માનવ સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક હોય છે. સોમના વપરાશથી મહારાષ્ટ્રમાં દ્રાક્ષ અને દાડમ, ગુજરાતમાં બટાકા, કેળા અને દાડમ એના પાકને સારા પરિણામો મળ્યા છે, બરાબર છે, આ યાદ રાખજો. તમને ખબર હોય, મહાત્મા મંદિરની વાત કરીને આપણે ભણ્યા હતા. મહાત્મા મંદિર ખાતે સહકારિતા દિવસ હતો, જે વિશ્વ સહકારિતા દિવસ, તો 6 જુલાઈના રોજ આ વર્ષે. આમ તો શું હોય છે કે જુલાઈનો પહેલો શનિવારે આપણે મનાવીએ છીએ, ત્યારે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કાર્યક્રમનું નામ તમારે કહેવાનું છે. આપણા કેન્દ્રીય સહકાર મંત્રી શ્રી અમિત શાહ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરવાનું હજી બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય રોજ તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, ત્યાંથી તમને મળશે બિલકુલ ફ્રી. સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા રાજ્યમાં દિવ્ય કલા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ઓડિશામાં. કઈ જગ્યાએ? ઓડિશામાં. તો દેશભરના દિવ્યાંગ સાહસિકો અને કારીગરોની પ્રતિભા, કારીગરીની ઉજવણી કરતી એક નોંધપાત્ર ઇવેન્ટ છે દિવ્ય કળા મેળો અને દિવ્ય કલા શક્તિ. એનું આયોજન કરવામાં આવ્યું છે 5મીથી લઈને 11મી જુલાઈ 2024 ઓડિશામાં, જેનું કેપિટલ છે ભુવનેશ્વર, ત્યાં આવેલી છે Kalinga Institute of Industrial Technology, ત્યાં એના કેમ્પસમાં. આનું આયોજન કોણે કર્યું? વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ વિભાગ, દિવ્યાંગજન.
સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય, ભારત સરકાર, રાષ્ટ્રીય દિવ્યાંગજન ફાઇનાન્સ એન્ડ ડેવલપમેન્ટ કોર્પોરેશન એના સહયોગથી કરવામાં આવ્યું છે. તમને ખબર છે ને કે દિવ્યાંગ લોકો એટલે વિકલાંગ લોકો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 3જી ડિસેમ્બરના રોજ. દિવ્ય કલા શક્તિ પ્રતિષ્ઠિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં છ રાજ્યોના દિવ્યાંગ કલાકારો દ્વારા પ્રદર્શન રજૂ કરવામાં આવશે. દિવ્ય કલા મેળો 190થી વધુ દિવ્યાંગ કારીગરો, કલાકારો, ઉદ્યોગ સાહસિકો દ્વારા રચિત ઉત્પાદનોનું પ્રદર્શન કરશે, જેમાં ઘરની સજાવટ, કપડાં, stationery, eco friendly products, package food, organic કપડાં પ્રોડક્ટ્સ, રમકડા, ગિફ્ટ, વ્યક્તિગત એસેસરી, પછી જે આ વ્યક્તિગત એસેસરી એટલે જ્વેલરી હોય, ક્લચ બેગ્સ હોય, પેન્ટિંગ્સ, આ બધાનો સમાવેશ થાય છે. ઓડિશાની વાત કરીએ, ઓડિશા છે, એનું કેપિટલ ભુવનેશ્વર છે, જેને સ્પોર્ટ્સ કેપિટલ ઓફ ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે. ઓડિશાના સીએમ નવા બન્યા, એમનું નામ તમારે કહેવાનું છે. બીજેપી પ્રથમ વખત સરકારમાં આવી છે ઓડિશામાં. ગવર્નર રઘુબર દાસ છે. હાઈકોર્ટ એની કટકમાં છે. ઓડિશામાં એક ટાપુ આવ્યો છે વ્હીલર દ્વીપ, જેનું નામ બદલીને કરવામાં આવ્યું છે ડૉક્ટર કલામ ટાપુ. કોણાર્કનું સૂર્ય મંદિર 10 રૂપિયાની ચલણી નોટમાં છે, જેને બ્લેક પેગોડા કહેવાય છે. જગન્નાથપુરીનું મંદિર, જેને વ્હાઇટ પેગોડા કહેવાય છે. તો આ બધી ઓડિશાની બાબતો છે, તમારે યાદ રાખવાની છે. પ્રથમ જનજાતીય ખેલ મહોત્સવનું આયોજન પણ ત્યાં જ કરવામાં આવ્યું હતું. આના સિવાય તમને જો કોઈ માહિતી ખબર હોય તો તમે ચોક્કસપણે અવશ્ય કમેન્ટમાં લખજો ઓડિશા વિશે. કયા દેશે દુનિયાનો પહેલો brain on chip robot launch કર્યો છે? તો જવાબ આવશે ચાઇનાએ. કોણે કર્યો છે? ચાઇનાએ. તો ચીને દુનિયાનો પહેલો એવો રોબોટ લોન્ચ કર્યો જેમાં માણસનું મગજ છે, તે મનુષ્યની જેમ વિચારી શકે છે. ચીનમાં તિયાનજીન યુનિવર્સિટીના સંશોધકોએ એક હ્યુમનોઇડ રોબોટ વિકસિત કર્યો છે, જે માનવ મસ્તિષ્ક કોશિકાઓનો ઉપયોગ કરીને કામ કરે છે. હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે એ મનુષ્યની બુદ્ધિ સ્તર સાથે મેળ ખાતો નથી, તેથી વૈજ્ઞાનિકો હવે આને એઆઈને માનવ મસ્તિષ્ક આપી દીધું છે. માનવ મસ્તિષ્કની કોશિકાવાળો આ હ્યુમેનોઇડ હાઇબ્રિડ માનવ રોબોટ છે, એ બુદ્ધિમત્તાના માર્ગે જઈ શકે છે. નવા રોબોટને બ્રેન ઓન ચિપ તરીકે પરિભાષિત કરવામાં આવ્યો છે, જે સ્ટેમ કોશિકાઓનો ઉપયોગ કરે છે અને હકીકતમાં માનવ મસ્તિષ્ક કોશિકાઓમાં વિકસિત થવા માટે તે હતી. આ કોશિકાઓ એક ઇલેક્ટ્રોડના માધ્યમથી એક કમ્પ્યુટર ચિપ સાથે ઇન્ટિગ્રેટ કરવામાં આવે છે, જેનાથી રોબોટ સૂચનાઓને પ્રોસેસ કરવા અને જુદા જુદા કાર્યો કરવા માટે તે સક્ષમ થઈ ગયો છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા, એક દેશ છે, એ દેશની અંદર એપિલેપ્સી કંટ્રોલ માટે વિશ્વમાં પ્રથમ બ્રેન ઇમ્પ્લાન્ટ કરવામાં આવ્યું છે. શું નામ છે દેશનું? ચાઇના છે. એનું કેપિટલ બેઇજિંગ છે અને એની કરન્સી રેનમિનબી. પ્રેસિડેન્ટ છે શી જિનપિંગ. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની બેઠક રિસન્ટલી અસ્તાનામાં યોજાઈ. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર છે બેઇજિંગમાં. ભારત ચાઇના બોર્ડર છે મેકમોહન લાઇન. T20 world cup 2026 Bharat અને શ્રીલંકામાં યોજાવાનો છે.
બરાબર છે? બંનેની સંયુક્ત યજમાનીમાં આ વખતની જેમ આગામી સિઝનમાં 20 ટીમો ભાગ લેશે. કુલ 55 મેચો રમાવાની છે. આગામી વખતે પાંચ પાંચ ટીમોના ચાર ગ્રુપ હશે. દરેક ગ્રુપમાંથી બે બે ટીમ સુપર એટમાં એન્ટર કરશે. ત્યારબાદ સેમીફાઇનલ અને ફાઇનલમાં મુકાબલો થશે. 2026ના T20 world cup માટે 12 ટીમો નક્કી થઈ ગઈ છે. માત્ર આઠ ટીમોની રાહ જોવાય છે. આગામી દોઢ વર્ષમાં આઠ જગ્યાઓ માટે ક્વોલિફિકેશન ટુર્નામેન્ટ પણ યોજાવાની છે. 2024નો T20 જે વર્લ્ડ કપ છે, બરાબર છે, એનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો એ તમારે કહેવાનું છે. ભારતે જીતી લીધો છે આ T20 world cup અને આ T20 world cup છે નવમા નંબરનું સંસ્કરણ હતું. Man of the match Virat Kohli, man of the series કોણ બન્યું, તમારે જ કહેવાનું છે. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. તમે સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, બરાબર? અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઇફકોનું મુખ્ય મથક કયા શહેરમાં આવેલું છે? તો જવાબ આવશે નવી દિલ્હીમાં. શા માટે આપણે ચર્ચા કરી લઈએ છીએ, જોઈ લઈએ. તો ઇફકો આગામી ખરીફ સિઝનમાં, ચોમાસાની સિઝનમાં 201 નેનો મોડેલ વિલેજ વિકસાવવા જઈ રહ્યું છે. આ યોજના માટે અંદાજિત 80 કરોડ ખર્ચવાનું આયોજન પણ કરી રહ્યું છે. આ મોડેલ ગામો અથવા તો ક્લસ્ટરોના ખેડૂતોને નેનો યુરિયા અથવા તો ડેપ, ડાયમેન ફોસ્ફેટ જેવા નેનો ઉત્પાદનો અપનાવવા પ્રોત્સાહિત કરશે. આ પહેલ હેઠળ 21 રાજ્યોમાં 201 નેનો મોડલ ગામો અથવા ક્લસ્ટરોની ઓળખ કરવામાં આવી છે. આ કાર્યક્રમ લગભગ 8 લાખ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલો હશે અને 201 નેનો ગામ માટે સંયોજકોની નિમણૂક કરવામાં આવી છે. આ સંયોજકો આ ગામમાં બેન્ચમાર્ક સર્વે કરશે અને ડ્રોન દ્વારા ઇફકો નેનો કેમિકલ છાંટવામાં આવશે અને તે દેશ સમક્ષ રોલ મોડલ બનવા માટે નેનો વિલેજ ઊભા કરશે. યાદ રાખજો, આખા વિશ્વમાં પ્રથમ નેનો યુરિયા લિક્વિડ બનાવ્યું છે ઇફકોએ. ઇફકો છે એનું હેડક્વાર્ટર છે નવી દિલ્હીમાં, 1967માં સ્થાપના. તમારે જણાવવાનું એના ચેરમેન કોણ છે, કમેન્ટ બોક્સમાં લખો. જાપાનના યોશીહારુ વતનબે જુદા જુદા 63 પાન ધરાવતું ઘાસ ઉગાડીને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. 63 પાંદડાઓ ધરાવે છે, 63. 2009માં જાપાનના શિગેઓ ઓબારા દ્વારા 56 પત્તીઓ ધરાવતું ઘાસ ઉગાડવામાં આવ્યું હતું. આ રેકોર્ડ આમણે તોડી નાખ્યો છે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે. તમને ખબર છે, ઘાસ, વાંસ, આપણે વાત કરીએ વાંસ, એ પણ એક પ્રકારનું ઘાસ જ કહેવાય.
તો વિશ્વ વાંસ દિવસ આપણે ક્યારે મનાવીએ? કમેન્ટ બોક્સમાં લખો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, શંકરાચાર્ય નીચેના પૈકી કોની જાત છે? કપાસ. ભારતીય દ્વીપકલ્પનું સૌથી ઊંચું શિખર ડોડાબેટા ક્યાં આવેલું છે? નીલગિરીની ટેકરીઓમાં. કયા અક્ષાંશ પર ધરીભ્રમણ બળ ગેરહાજર હોય છે? વિષુવવૃત્ત. ગ્રાન્ડ 9 G9 નીચેના પૈકી કયા પાકની જાત છે? કેળાની. કયા વિષુવવૃત્ત પટ્ટામાં મહત્તમ વરસાદ થાય છે? તો એમેઝોનના તટસ્થ પ્રદેશમાં. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કયા મઠના બૌદ્ધ સાધુએ હ્યુ એન સેંગને તેના ચીન પહોંચ્યા પછી પત્ર લખ્યા હતા? તો મહાબોધિ મંદિર. ગિરાસદારી પ્રથા કયા વર્ષમાં નાબૂદ થઈ? 1951માં. તંજાવુર તમિલનાડુની જગવિખ્યાત કાંસ્ય પ્રતિમાનું નામ નીચેના પૈકી પસંદ કરો. નટરાજ. નીચેના પૈકી કયું જૈન લખાણ નથી? શું છે? વિશુદ્ધિ માગા. અમર ગુર્જર પદ મોગલ કાળમાં કોની સાથે સંબંધિત હતો? મહેસૂલ સાથે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નનો જવાબ. પહેલો પ્રશ્ન હતો કે ગુજરાતમાં કયા સ્થળે રાષ્ટ્રીય કક્ષાના સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મહાત્મા મંદિર. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કઈ યુનિવર્સિટીએ ભગવદ્ ગીતા અભ્યાસમાં નવો એમએ પ્રોગ્રામ શરૂ કરવાની જાહેરાત કરી છે? તો ઇગ્નુ. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન પૂછ્યો હતો, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી આ બંને યોજના અંતર્ગત કેટલી નાણાકીય સહાય આપવામાં આવે છે? તો નમો લક્ષ્મીની વાત કરીએ તો યાદ રાખજો, લક્ષ્મી એટલે પૈસા, એમાં વધારે આપવામાં આવે 50,000. નમો સરસ્વતીની વાત કરીએ તો એમાં 25,000 આપવામાં આવે છે. સેકન્ડ પ્રશ્ન, ઈરાન છે એની કરન્સી કઈ છે? ઈરાની રિયાલ. ત્રીજો પ્રશ્ન, મહાત્મા મંદિર ખાતે 6 જુલાઈના રોજ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઓલરેડી તમને જવાબ તો આગળ મળી જ ગયો છે ને, બરાબર છે? તો શું નામ છે એનું? સહકાર સે સમૃદ્ધિ. સહકાર સે સમૃદ્ધિ. ચોથા નંબરનો પ્રશ્ન એવો હતો, ઓડિશા વિશે હતો ને, ઓડિશાના સીએમ નવા બન્યા છે, શું નામ છે? મોહન ચરણ માંઝી. અને બીજો પણ એક ઓડિશાનો પ્રશ્ન હતો ઓડિશાનો પ્રશ્ન? ના, ઓડિશાનો પ્રશ્ન નતો. ચલો વાંધો નહીં. પાંચમો પ્રશ્ન, એપિલેપ્સી કંટ્રોલ, વાય જે આવે એના કંટ્રોલ માટે વિશ્વની પ્રથમ બ્રેઇન ઇમ્પ્લાન્ટ કરવામાં આવ્યું છે યુનાઇટેડ કિંગડમ દ્વારા. અને યુકેના નવા જે પ્રાઇમ મિનિસ્ટર બને એમનું નામ પણ યાદ રાખજો, કેર સ્ટારમર. ઋષિ સુનક ગયા, હવે એમની જગ્યાએ આવ્યા, બરાબર છે, એમની પાર્ટી હારી ગઈ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, T20 world કપનું આયોજન ક્યાં થયું હતું? અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝ ખાતે. મેન ઓફ the tournament કોણ રહ્યા હતા? જસપ્રીત બુમરાહ. આઠમા નંબરનો પ્રશ્ન, ઇફકો છે એના જે ચેરમેન છે એમનું નામ શું છે? તો દિલીપ સંઘાણી. શું નામ છે? દિલીપ સંઘાણી. નવમા નંબરનો પ્રશ્ન હતો કે વિશ્વ વાંસ દિવસ, ઘાસ નહીં, વાંસ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 18મી સપ્ટેમ્બરના રોજ. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન એવો છે કે માનવ કલ્યાણ યોજના, એમાં કુટુંબની વાર્ષિક આવક કેટલા રૂપિયા સુધીની હોય છે, જેમાં તમામ લાભાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે? રિસન્ટલી આપણા જે ઉદ્યોગ મંત્રી છે ગુજરાતના, એમએસએમઈ મંત્રી છે, બરાબર, તો એમના દ્વારા જે અરજી કરવાની લોન્ચિંગ કરવામાં આવી હતી. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં બ્રિટનના નવા વડાપ્રધાન કોણ બન્યા? અત્યારે જ મેં તમને જવાબ આવડ્યો, એટલે આશા રાખું છું આનો જવાબ તો તમને આવડશે અને તમે કમેન્ટ બોક્સમાં લખશો, બરાબર છે? તો મિત્રો, અહીંયા આપણે કરીશું સ્ટોપ. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે શું જોયું? અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો અને આ પ્રશ્નોના જવાબો પણ મેં તમને જણાવ્યા છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો બધામાં એને શેર કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક તો Rajesh Bhaskar છે, બીજી રાજેશ ભાસ્કર 2. બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે અને એ પણ નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.